આજે આપણે જોઈએ છીએ કે શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ અને pramukh swami મહારાજ, આપણી ગુરુ પરંપરા, એના પ્રત્યે લોકોને જે આદર થયો છે એ કાંઈ એમણે હેરસ્ટાઈલથી આદર નથી પ્રાપ્ત કર્યો. એમણે કાંઈ પેલી ફિલ્મના એક્ટર જેવી સ્ટાઇલો કરી કરીને લોકોનો પ્રેમ પ્રાપ્ત નથી કર્યો. એ જીવન જીવ્યા છે. અને એટલે વેરી હોય, દુશ્મન હોય, એ પણ આ બાબતની અંદર તો સ્વીકાર કરે કે ના, આ સંત એટલે આ સંત. ગુણાતીતાનંદ સ્વામીના વખતની અંદર નાગરો બધા દ્વેષી. junagadhના નાગરો એ swaminarayanનું મૂળિયું નીકળી જાય junagadhમાંથી, એના માટેના બધા પ્રયત્નો એમણે કરી ચૂકેલા. અને swaminarayanનું નામ બોલે ને જ્વાળા ફૂટે એના મગજની અંદર, આટલો બધો વિરોધ હતો. પણ એ નાગરો એક વસ્તુ તો કહેતા કે આ ગુણાતીતાનંદ swami એમનું બ્રહ્મચર્ય જોઈને અમારા કાળજા તૂટી જાય છે. એમના નિયમો, એમનું વર્તન, એની સામે એ લોકો ઝૂકી ગયા. શાસ્ત્રીજી મહારાજ જ્યારે વડતાલની અંદર સભા મંડપમાં katha કરવા બેસતા, 2000 માણસો એની કથામાં બેસે અને એ વખતે વડતાલના કોઠારી ગોરધનભાઈ આવીને કથામાં બેસે. અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતના કટ્ટર વિરોધી ગોરધનભાઈ, આમ જીવમાંથી જેને વિરોધ હોય ને અક્ષર પુરુષોત્તમનો, એવા હતા. નક્કી કરીને બેઠા હતા કે હું જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી આ પૃથ્વીના પટ પર અક્ષર પુરુષોત્તમની મૂર્તિ ન બેસવા દઉં શિખરબદ્ધ મંદિરમાં. આવો નિર્ણય કરીને બેઠા હતા ગોરધનભાઈ કોઠારી. એવા વિરોધી ગોરધનભાઈ, બાહોશ વ્યક્તિ, ધર્મ નિયમમાં પોતે પાકા, પણ એ ગોરધનભાઈ શાસ્ત્રીજી મહારાજની કથામાં આવીને સાંભળવા બેસે. એ વખતે કોકે આવીને એમને કીધું કે ગોરધનભાઈ, આ બીજા બધા તો બંડિયાની કથામાં બેસે બરાબર છે, પણ તમે શું કામ આ યજ્ઞ પુરુષદાસની કથામાં જઈને તમે બેસો છો? એ વખતે ગોરધનભાઈ પોતે જવાબ આપતા કે વડતાલના 2000 સાધુઓ છે, એમાં શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસ જેવો સ્ત્રી અને ધનનો ત્યાગી સાધુ મેં બીજો કોઈ જોયો નથી, એટલે એની વાતો મને સાકરના કટકા જેવી લાગે છે. સાકરના કટકા, વિરોધી વ્યક્તિની વાત છે. નિર્ગુંડા સ્વામીએ પત્રમાં લખ્યું છે, ગોરધનભાઈ કોઠારી એકવાર એવું બોલેલા કે યજ્ઞ પુરુષદાસના ધન અને સ્ત્રીના ત્યાગમાં જો ફેર પડે તો મારું માથું ડૂલ કરી નાખું, મારું માથું ડૂલ કરી નાખવું. આટલો વિશ્વાસ તો ગોરધનભાઈ કોઠારીને હતો શાસ્ત્રીજી મહારાજ પ્રત્યે. શેનાથી આવ્યો? એમનું જીવન. યોગીજી મહારાજ એ પોતે વર્ત્યા એવી રીતે અખિલ સંપ્રદાયમાં છવાઈ ગયા એમની સાધુતાથી.
સારંગપુરમાં યોગીજી મહારાજ બિરાજમાન હતા અને એ વખતે વડતાલના કોઠારી આનંદ પ્રસાદજી મહારાજ એ ત્યાં સારંગપુરની અંદર આવેલા હનુમાનજીના મંદિરે આચાર્યનો બંગલો હતો ત્યાં પોતે ઉતર્યા હતા. યોગીજી મહારાજ આચાર્ય મહારાજને મળવા માટે ગયા. યોગીજી મહારાજ તો બહુ મર્યાદાનું પાલન કરે બધું, અને પાછા એટલા બધા નમ્ર. યોગીજી મહારાજે દંડવત કર્યા આચાર્યને અને બેઠા ત્યાં આગળ. એ વખતે આનંદ પ્રસાદજી મહારાજ એ પોતે ઉત્તર હિન્દુસ્તાનમાં વધારે રહ્યા હતા અને એટલે પોતે હિન્દી મિશ્રિત ગુજરાતી ભાષા પોતે બોલતા, એટલે એમણે યોગીજી મહારાજને એકદમ હાથ જોડી અને ગદગદ ભાવે કીધું કે જોગી મહારાજ, આજ ભગવાન swaminarayan આપકે પાસે, હમ પર કૃપા દ્રષ્ટિ રખના. આ કોણ બોલે છે? વડતાલના આચાર્ય એમ કહે છે કે આજે ભગવાન swaminarayan તમારી પાસે છે, અમારા ઉપર કૃપા દ્રષ્ટિ તમે રાખજો. યોગી બાપા પોતે ત્યાં અમદાવાદ પધાર્યા હતા અને અમદાવાદના આચાર્ય દેવેન્દ્ર પ્રસાદજી મહારાજ, એમના લાલચી તેજેન્દ્ર પ્રસાદજી બીમાર હતા, એટલે યોગીજી મહારાજ પોતે ખબર કાઢવા ત્યાં ગયા. એ વખતે ત્યાં આગળ એ યોગીજી મહારાજ પહોંચ્યા એ પહેલાં ભોગીલાલ જે પેલા આપણા હરિભક્ત હતા આગળ પડતા અને પોતે સરકારની અંદર બહુ આગળ પડતી પોસ્ટ ઉપર હતા, એટલે એ પોતે અગાઉથી કહેવા માટે ગયા કે યોગીજી મહારાજ આવે છે. એ વખતે પ્રતિષ્ઠિત હરિભક્તો બધા ત્યાં આગળ બે બેઠા હતા અને એમની પાસે જ્યારે કીધું કે યોગીજી મહારાજ આવે છે, ત્યારે એ બધા યોગીજી મહારાજના વખાણ કરવા માંડ્યા. એક હરિભક્તે એવું કીધું કે મેં ગુણાતીતાનંદ સ્વામીની વાતો વાંચી છે, પણ યોગીજી મહારાજ જ્યારે વાતો બોલે અને એમાંથી જે આનંદ આવે છે ને કંઈક જુદો જ આનંદ છે. એ વખતે આચાર્ય મહારાજ બોલ્યા કે તમારી વાત સાચી છે કે જોગી મહારાજનો જોટો જડે એમ નથી. આ જોટો જડે એમ નથી એ શબ્દ ક્યાંથી આવ્યા? યોગીજી મહારાજના આચરણમાંથી. આજથી 12-13 વર્ષ પહેલાંની વાત છે. એક ઓડિયો કેસેટ કેટલાક લોકોએ બહાર પાડી હતી, જેની અંદર અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત, અક્ષર પુરુષોત્તમ સંસ્થાનું ખંડન હતું. રંગલાને રંગલી જેવા કોઈક વિચિત્ર સંવાદો ઊભા કર્યા હતા અને સંવાદ બહુ હલકી ભાષાની અંદર, બહુ ખરાબ શબ્દોની અંદર ગુણાતીતાનંદ સ્વામી, અક્ષર પુરુષોત્તમ જ્ઞાન એ ખોટું છે એવું બધું એમાં અડધો પોણો કલાક સુધી એવું બોલવામાં આવ્યું હતું. એની અંદર એવું વિચિત્ર પ્રકારના સંવાદાત્મક ભાષાની અંદર એ ત્યાં સારંગપુરની અંદર કોકના દ્વારા એ ઓડિયો કેસેટ આવી. હવે એની અંદર ખંડન જ હતું બધું કે ગુણાતીત સ્વામી અક્ષર નથી ને આ તો બધું ઉપજાવી કાઢેલું છે, તો નિરક્ષરતા ને ગામડિયા સાધુતા ને એવું બધું અંદર વર્ણન આવે. એની અંદર વચ્ચે એક જગ્યાએ એવી વાત આવી કે આ જે શાસ્ત્રી મહારાજ છે, યોગી મહારાજ છે અને pramukh swami છે, એ ભલે એ નિયમ બરાબર પાળે છે, એના નિયમમાં કોઈ ખામી નથી, પણ આમ છે ને તેમ છે ને ફલાણું છે ને ઢીકણું છે. ખબર પડી આ?
વિરોધ કરવા માટે પ્રકાશિત કરવામાં આવ્યું છે, વિરોધ કરવા માટે, ખંડન કરવા માટે. અને વચ્ચેમાં શું શબ્દો આવે છે? એમના ધર્મ નિયમમાં કોઈ પ્રકારની ખામી નથી. આવું તો બોલાઈ જાય છે, એક ડાઘ કોઈ કાઢી શકે એમ નથી આપણા ગુરુના જીવનમાં. એ આપણી પરંપરા છે, એ આપણો વારસો છે, એ આપણી આબરૂ છે, એ આપણી ખાનદાની છે, એમના આપણે થયા છીએ. એક પ્રસંગ યાદ આવે છે, 1983ની સાલમાં આપણી સંસ્થાની અંદર એક પ્રકરણ બન્યું હતું. આ પ્રસંગ છે આપણા પુસ્તકોમાં છપાઈ ગયો છે, એટલે હવે બહુ કહેવામાં વાંધો નથી. એક પ્રકરણ બન્યું હતું. બોચાસણ મંદિર આપણી સંસ્થાનું ગાદી સ્થાન કહેવાય. એ વખતે એ મંદિરના કોઠારી એક સંત હતા. હવે એમની મતિની અંદર જે કાંઈ દૂષણ પેસી ગયા કે કુસંગ લાગ્યો, જે કાંઈ થયું તે, એટલે એમણે એવું નક્કી કર્યું કે આખે આખું બોચાસણ મંદિર છે લઈ baps સંસ્થામાંથી નીકળી અને બીજી સંસ્થામાં ભળી જવું. આ માટેના એમણે બધા આયોજનો કરવા માંડ્યા. ગામમાંથી જબરજસ્ત સપોર્ટ ઊભો કર્યો અને વાતાવરણ ખરેખર એવું ઊભું થઈ ગયું કે હમણાં આવું થઈ જશે. પણ ભગવાનનું કામ ભગવાન કરે છે, એ તો બધું કંઈ થયું નહીં. પછી એ સંતો વિરોધમાં જ પડી ગયા હતા, સંસ્થાના જ વિરોધમાં પડેલા હતા. અને પછી છેલ્લા દિવસો હતા, એ પોતે પોતાની જાતે જ મૂંઝાઈને પછી નીકળી ગયા. પણ આપણે સારંગપુરની અંદર પૂજ્ય બ્રહ્મતીર્થ સ્વામી છે, એને આપમાંથી ઘણા બધા ઓળખો છો, જે રસોડા વિભાગ સંભાળે છે. અને આખી સંસ્થાના જે બધા શું કહેવાય રસોડાનું મેનેજમેન્ટ હોય, મોટા સમૈયાના રસોડા હોય, એનું આયોજન બ્રહ્મતીર્થ સ્વામી કરે છે. હવે બ્રહ્મતીર્થ સ્વામી એ પહેલાં જે સંત હતા એના પૂર્વાશ્રમના નજીકના સગા હતા. એ ન્યાયે એ દિવસોની અંદર બ્રહ્મતીર્થ સ્વામીની ઉંમર એ વખતે બહુ નાની હતી, એ પોતે 18-19 વર્ષની ઉંમરના હતા. પણ એમણે કેવો રોલ ભજવ્યો હતો, એમણે કેવી સેવા કરી હતી કે શું કરે કે દિવસ દરમિયાન એ પોતે પેલા સંતની સાથે રહે, એની સાથે રહે ને પછી એ જે આયોજન કરતા હોય કંઈક એ બધું જાણી લે, અને એ જાણીને પછી વડીલ હરિભક્તો હોય કે હોય એની આગળ પોતે વાત કરે કે એ તો આવું આયોજન કરે છે. એવું એમણે એક રોલ ભજવ્યો હતો. વચ્ચે આપણે શું કહીએ, એક પ્રકારની એને ભૂમિકા ભજવી. એટલે એમણે તો એક નાટક કરવાનું હતું. છેલ્લા દિવસો હતા જ્યારે પેલા સંત સંસ્થા છોડીને જવાના હતા, એના છેલ્લા દિવસો હતા. અને એ વખતે બ્રહ્મતીર્થ સ્વામીને પણ નાટક એમનું એવું જ હતું કે હું પણ તમારી સાથે આવી જઈશ. જ્યારે છેલ્લે નીકળવાની વાત આવી ત્યારે એમણે પોતે પેલા સંતને કીધું કે હું તમારી સાથે આવી તો જાઉં, પણ મને એક મૂંઝવણ રહે છે. કે શું મૂંઝવણ છે? એમણે કીધું કે મને pramukh swami મહારાજ પ્રત્યે બહુ પ્રેમ છે, અને એમના પ્રેમથી જ હું સાધુ થયો છું. હવે મારે એમાંથી મન ઉખેડવું એ મને બહુ અઘરું પડે છે. તો તમે એક કામ કરો, તમે તો 23 વર્ષથી સાધુ છો અને તમે તો સંસ્થાના એકદમ મોટા મોટા મંદિરના કોઠારી તરીકે તમે રહ્યા છો અને તમને તો બધી અંદરની પણ બધી ખબર હોય, તો તમે છે ને મને pramukh swami મહારાજના અવગુણની થોડી વાત કરો, એમના નિયમ ધર્મમાં કંઈક ખામી હોય એવી કંઈક વાત કરો, તો મારું મન એમાંથી ઉખડે અને તો મને પછી સહેલું પડે તમારી સાથે આવવું. પેલા સંત વિચારમાં પડ્યા, એ કે ના, એવું કંઈ નથી. આમણે કીધું કે વિચારો એવું કંઈ હોય. અડધો કલાક સુધી એમણે પ્રયત્ન કર્યો કે એક નેગેટિવ વસ્તુ pramukh swami મહારાજના જીવનમાંથી એક વિરોધી વ્યક્તિ કાઢીને બતાવે, અંદર રહેલી વિરોધી વ્યક્તિ. અડધો કલાક સુધી એમણે વિચાર કર્યો, એક નેગેટિવ આચરણ સંબંધી વસ્તુ એ pramukh swami મહારાજના જીવનમાંથી કાઢી શક્યા નથી. આ આપણું ગૌરવ છે કે કોઈ એક ડાઘ કાઢી શકે એમ નથી આપણી ગુરુ પરંપરાના જીવનમાંથી. એ એમનું જીવન છે અને આપણે એમના થયા. આજે આખો સંપ્રદાય એક ઉજળો સંપ્રદાય છે. મહારાજના સંપ્રદાય માટે કવિ નાલાલાલે વાત કરી કે શ્રીજીએ પ્રવર્તાવેલા ધર્મ માર્ગની લાક્ષણિકતા શી લેખાય. આ ધર્મ માર્ગ છે આચાર સ્વચ્છતાનો, વિચાર સ્વચ્છતાનો, વિધિ સ્વચ્છતાનો, વ્યવહાર સ્વચ્છતાનો, અંતર સ્વચ્છતાનો, સર્વ દેશે આંતર બહિર સ્વચ્છતાનો માર્ગ છે. આપણા મંદિરો ચોખ્ખા જુઓ તમે, ગંદકી નહીં જોવા મળે. અને આપણે ત્યાં હરિભક્તોના ઘર મંદિર ચોખ્ખા અને આપણા હરિભક્તોના આચરણ ચોખ્ખા. મહારાજને એ આપણી પાસેથી અપેક્ષા છે. ગુણાતીતાનંદ સ્વામીની વાત છે અને એમાં સ્વામીએ કીધું કે એક વખત મહારાજ સભામાં ઊભા થઈ ગયા અને ઊભા થઈને સભાની વચ્ચે બધા હરિભક્તોને કીધું હતું કે કોઈ નિયમ ભંગ કરશોમાં, અને જો ધર્મ નિયમનો ભંગ કરવો હોય તો સત્સંગમાં રહેશોમાં. પછી મહારાજે કીધું કે આ સૂરજ સરખી ગોદડિયું એમાં ભલા થઈને ડાઘ લાગવા દેશોમાં. આ ગોદડી કેવી છે? આ સત્સંગની ગોદડી સૂરજ સરખી ઉજ્જવળ છે. મહારાજે કીધું કે એક વખત ઉંદર અને બિલાડી બંને વહાણમાં બેઠા. વહાણ દરિયામાં હોડી પસાર થતી હતી પેલા નદીમાંથી, અને એ વખતે પેલી બિલાડી ઝઘડો કરવાનું નિમિત્ત શોધતી હતી. એટલે એણે પેલા ઉંદરને કીધું કે ધૂળ ઉડાડમાં. હવે ધૂળ ક્યાંથી હોય? વહાણની અંદર નદીની વચ્ચે ધૂળ ક્યાંથી હોય? તો ઉંદરને કહે, એ ધૂળ ઉડાડમાં. તો ઉંદર કહે કે મારવાની થઈ તો એમને એમ થઈ હો તો એમને મારને.
હા, અમથે અમથું નિમિત્ત શું કામ ઊભું કરે છે? મારવાની થઈ તો એમને માર. એ દ્રષ્ટાંત આપીને મહારાજે કીધું જે સત્સંગમાંથી જનારા થયા હો તે જજો, પણ મીંદડીની પેઠે કરશોમાં. એમને આપણી પાસેથી અપેક્ષા શું છે કે આ જોકની લાજ રાખજો. આ ગુણાતીત જોક છે. જ્યારે કોઈક એક હરિભક્તના આચરણમાં ફેર પડે છે, એવા પ્રસંગો બનેલા છે, એને લીધે આખું મંડળ પાછું પડી જાય છે. કોઈ એક હરિભક્ત વ્યવહારમાં શુદ્ધિ નથી રાખતા, કોકના પૈસા પડાવી લે છે, કોકની સાથે દગાબાજી કરે છે, અને લોકો એમ કહે છે કે swaminarayan બધા આવા જ હોય. આ કોની છાપ બગડે છે? એક હરિભક્ત, એક સત્સંગી, એના વર્તનની છાપ એ મહારાજ અને swami સુધી પહોંચે છે. અને એટલે આપણને કીધું છે કે આ સુરત સરખી ગોદડીઓમાં ડાઘ ન લાગે એનું તમે ધ્યાન રાખજો. એની સામે એવું પણ દેખાય છે કે જ્યારે કોઈ સારું આચરણ કરે છે ત્યારે એનાથી સત્સંગની વૃદ્ધિ થાય છે, સત્સંગની આબરૂ વધે છે, મહારાજ અને swami પ્રત્યે લોકોને ભાવ વધે છે. એવા પણ અસંખ્ય પ્રસંગો આપણને દેખાય છે. આપણે ત્યાં મંગલનિધિ swami છે અમેરિકાની અંદર, એ પૂર્વાશ્રમની અંદર હાર્વર્ડ યુનિવર્સિટીની અંદર ભણતા હતા, વિપુલભાઈ નામ હતું એમનું. હવે એમના જે માસા છે એ તો પોતે ડૉક્ટર ભરતભાઈ નાસ્તિક જેવા જ હતા અને જરાય સત્સંગની અંદર રસ નહીં, પણ એમણે આ એમના ભાણિયાનું જીવન જોયું અને એમને લાગ્યું કે અમેરિકાની ભૂમિ ઉપર આજના વાતાવરણની અંદર આ વિપુલ એ પોતે 10 વર્ષ સુધી તો સાધુ થતાં પહેલાં એણે પોતે છેલ્લા 10 વર્ષ એણે ટેલિવિઝનની સ્વિચ ઓન નહોતી કરી, ટીવીની સામે નહોતું જોયું. એને લાગ્યું કે અમેરિકાની ભૂમિ ઉપર આવા નિયમ ધર્મ પળાવનાર જે સત્સંગ હોય ને એ સામાન્ય ન હોય, અને એ પોતે સત્સંગની અંદર આવ્યા. એને થયું કે મારા છોકરાઓને પણ જો મારે સંસ્કાર આપવા હશે તો આ સત્સંગ જેવા સંસ્કાર બીજે ક્યાંયથી નહીં મળે. સત્સંગી બની ગયા. આપણું આચરણ જ્યારે કોઈ જુએ ત્યારે એને એનો ભાર પડે છે અને એને સત્સંગ તરફ મહિમા વધે છે. આપણે ત્યાં અમદાવાદની અંદર આપણા યુવાન છે જયેશ માંડણકા, એ પોતે અત્યારે એક કોલેજની અંદર પોતે પ્રોફેસર તરીકે છે. છેલ્લા 3-4 વર્ષ પહેલાં જ પોતે જોડાયા. હવે એ તો સાવ નાની ઉંમરના, એની કોલેજમાં જે બધા બીજા પ્રોફેસરો હતા એ તો બધા મોટી ઉંમરના, 20-20 વર્ષ જૂના પીઢ અને બધા એકદમ સિનિયર બધા. પણ જેવા આ જયેશ માંડણકા એની અંદર દાખલ થયા અને એનું જે વર્તન, એનું જે આચરણ, એની છાપ એવી પડી કે આ બધા લોકો એને રિસ્પેક્ટ આપે.
સ્ટાફ રૂમની અંદર બધા લેક્ચરર, પેલા પ્રોફેસરો બધા ભેગા થઈ અને ગમે તેવી વલ્ગર વાતો કરતા હોય, પણ જેવા જયેશ પોતે પ્રવેશ કરે, જયેશભાઈ આવ્યા, બધા શાંત થઈ જાય, એને રિસ્પેક્ટ આપે, હૃદયથી રિસ્પેક્ટ આપે અને લાગે કે ના, આ ખરેખર મહાન વ્યક્તિ છે એવું એ લોકો સ્વીકારે. તો આપણા આચરણથી, આમાં કંઈ એણે બહુ આમ એકદમ આપણે જેને કહીએ કે આમ ત્યાગ અને વૈરાગ્યની બહુ વાતો કરીને એવું કંઈ નથી, પણ સિમ્પલી શિક્ષાપત્રીમાં આપેલા આદેશોનું કોઈ વ્યક્તિ પાલન કરે તો એ 100% બધાના આદરનું સ્થાન મેળવે જ, આજુબાજુ બધા એમને આદરની દ્રષ્ટિથી જોવા માંડે છે. એટલે સત્સંગના જે નિયમો છે એ જેટલા આપણે પાળશું એટલી આપણી આબરૂ વધે છે. સત્સંગના જેટલા નિયમ આપણે શુદ્ધ રીતે પાળીએ એટલી સત્સંગની આબરૂ વધે છે. એટલે નિયમ ધર્મનું પાલન એ આપણી રક્ષા કરે છે. શેનાથી રક્ષા કરે છે? કે બદનામીથી રક્ષા કરે. આબરૂ જતી રહે એવા સંજોગો ના આવે એનાથી આપણી રક્ષા કરે. આપણે જે વાત કરીએ એની અસર થાય. ઘણી વખત આપણને અનુભવ થાય છે કે કોઈક હરિભક્ત હોય કે કોઈક કાર્યકર હોય, એની અંદર બહુ આવડત ન હોય, પણ એનું જીવન એટલું શુદ્ધ હોય, એ જે બોલે ને બીજા સ્વીકારે, એને આદર આપતા થાય અને એને લીધે સત્સંગ વધે. અને એ વિના ગમે એટલા વાતોના ભડાકા કરતા હોય પણ જો જીવનમાં ન હોય ને તો એના છોકરાઓ ઉપર અસર ના થાય. એક એક પપ્પા વાતો મોટી મોટી કરે છે પણ અંદર કાંઈ છે તો નહીં. What you are, ઇમર્સને વાત કરી છે કે what you are shouts so loudly in my ears that I can not hear what you say. કે તમે જે છો, એટલે કે તમારું જે આચરણ છે એ એટલે મોટે મોટેથી મારે કાનમાં બૂમો પાડે છે કે મને છે ને તમારું શબ્દો સંભળાતા નથી. એનો અર્થ શું થયો? આપણા શબ્દો નથી સાંભળતા લોકો, આપણું આચરણ સાંભળે છે. એ જો બરાબર હશે તો થોડુંક બોલશો એની પણ અસર થશે. એટલે એક વાત બીજી આપણને મહારાજે આપી, એ આપણી રક્ષા કરે છે આબરૂને ટકાવીને. અને છેલ્લી, ત્રીજી અને સૌથી મહત્ત્વની વાત એ છે કે આપણી રક્ષા થાય છે નિયમ ધર્મના પાલનથી. શેનાથી રક્ષા થાય છે? કુરાજીપામાંથી રક્ષા થાય છે. મહારાજ અને સ્વામીનો કુરાજીપો આપણને નહીં પોસાય, બીજું બધું પોસાશે, પણ એમની દ્રષ્ટિ આપણા પરથી ઉતરી જાય એ આપણને નહીં પોસાય. એ આપણું જીવન છે, એ રાજી થાય એ જ આપણી ભક્તિ છે. અને જો એમના નિયમ ધર્મમાં, એમની આજ્ઞામાં આપણે ભંગ કર્યો હશે ને, આપણે જ પાછા પડશું. ગુણાતીતાનંદ સ્વામી પેલી વાતોમાં પેલું દ્રષ્ટાંત આપ્યું કે રાજાના સૈનિકો બધા યુદ્ધમાં જીતીને આવ્યા, પણ કેટલાક હતા એ બરાબર લડ્યા નહોતા અને કેટલાક બરાબર લડ્યા હતા. રાજાએ વાત કરી કે આમાંથી કસોટી કરવી છે, કોણ લડ્યા હશે? પ્રધાને કીધું કે તમે જાહેરાત કરો, ઇનામ લેવા માટે ઉપર આવે, જે બરાબર લડ્યો હશે ને છાતી કાઢીને આવશે, અને જે બરાબર નહીં લડ્યો હોય ને એના પગ ઢીલા પડશે. આ વાત કરીને swami કહે છે કે આપણે જો ધર્મ નિયમના આચરણમાં બરાબર લડાઈ લીધી હશે ને માયાની સામે, તો આપણે છાતી કાઢીને મહારાજની સામે જઈ શકશું, બાપાની પાસે જઈ શકશું, અને એ વિના આપણા પગ ઢીલા પડશે. યોગી બાપા જ્યારે યુવકોને સાથે ફેરવતા, વેકેશન પૂરું થાય, યુવકો બધા જાય, વેકેશન પૂરું થયા પછી યોગી બાપા એને નિયમો આપે કે તમે અત્યારે ઘરે જાઓ છો તો ધ્યાન રાખજો, કોલેજની અંદર જાઓ તો આપણે બૈરા મિત્ર રાખવાની, ડોશીઓ મિત્ર ન રાખવા, તમારે પેલું ફિલ્મ ન જોવા, બહારનું ન ખાવું, આવા બધા નિયમો આપે. અને પછી યોગી બાપાની આજ્ઞા લઈને બધા જાય. જ્યારે વેકેશન ફરી વખત પડે ત્યારે જે યુવકોએ નિયમ પાળ્યા હોય ને એ દોડતા દોડતા આવે, અને જેણે નિયમ પાલનમાં ગાફલાઈ રાખી હોય ને એના પગ એ વખતે ઢીલા પડે. મોટા પુરુષની સામે આપણે ન જઈ શકીએ. એટલે રાજીપો એ આનાથી થાય છે. આપણે ત્યાં જે મહાન ભક્તો મહારાજના વખતમાં થયા અને અત્યારે પણ છે, એ બધા જે કઠણ સંજોગોમાં નિયમ પાળી શક્યા છે એનું એક કારણ આ દેખાય છે. મહારાજે અંત્યના 29માં કીધું કે હરિભક્ત અત્યારે લક્ષાવધિ કયા વિચારથી નિયમ પાળે છે? એક જ વિચારથી કે જો આપણે આજ્ઞાનો લોપ કરશું તો મહારાજની દ્રષ્ટિ આપણા પરથી ઉતરી જશે, એમના આપણા પરથી હેત ઉતરી જશે, એટલે નિયમ પાળે છે બધા બાળકો, કિશોરો, યુવકો બધા. મહારાજના વખતમાં સુરા ખાચર કઠણ સંજોગોમાં આવ્યા, એકાંત હતું, સામે સ્ત્રી આવી ગઈ, રાતનો સમય હતો, કોઈ જોનારું નહોતું. એ વખતે સુરા ખાચર શુરવીર થયા અને તલવાર કાઢી. ક્યાંથી બળ આવ્યું? એ મોટા મોટા ઋષિ મુનિઓ લપસી પડ્યા છે ને આપણા ગામડાના હરિભક્તો કેમ વર્તી શક્યા? કારણ કે એમને વિચાર હતો કે આ વખતે જો હું લપસી પડીશ, અત્યાર સુધી મેં કાંઈ રાજીપાની જે કમાણી કરી છે ને એ જતી રહેશે, એટલે મને નહીં પોસાય. સુરા ખાચર રાતે ને રાતે નીકળી ગયા, મહારાજ રાજી થઈ ગયા, અમારા યતિ આવ્યા. રાજીપો ધર્મ નિયમના પાલનથી થાય છે, એ વિચારથી હરિભક્તો પાળે છે. ઉપલેટાના લાલાભાઈ ગુણાતીતાનંદ સ્વામીની સાથે ગયા હતા અને એ વખતે ત્યાં ગુજરાતની અંદર કોઈ ગામની અંદર સભા ભરાઈને બેઠી હતી. બધા ગુજરાતના બધા ચરોતરના હરિભક્તો આમ ધોળા બગલા જેવા લુગડા પહેરીને બેઠા હતા. લાલાભાઈ તો બિચારા કાઠિયાવાડના ખેડૂત હરિભક્ત, એટલું બધું આમ સારા ન દેખાય, એટલે એ વખતે બધા મોઢું મચકોડવા માંડ્યા એની સામું જોઈને. એ વખતે ગુણાતીતાનંદ swami બોલ્યા કે તમે બધા ઉપરથી ઉજળા છો, અમારા લાલાભાઈ અંતરથી ઉજળા છે. આ લાલાભાઈ એમની 14 વર્ષની દીકરી થઈ છે. આ લાલાભાઈએ એમની દીકરીની નાકની દાંડી સામું નથી જોયું. આ એમની શુદ્ધિ છે. રાજીપો છે એના વિચારથી નીચી દ્રષ્ટિ રાખીને ચાલે છે. શિવલાલ શેઠ કયા વિચારથી નિયમ પાળતા હતા અને નીચી દ્રષ્ટિ રાખીને ચાલતા હતા? કે આપણે જો દ્રષ્ટિ માંડીને પરસ્ત્રી સામું જોશું તો મહારાજ રાજી નહીં થાય.
આ રાજીપાનો વિચાર એ આપણી રક્ષા કરે છે. આ રીતે કુરાજીપા થકી રક્ષા. વાતાવરણ છે તો આપણે જાણીએ છીએ દિવસે દિવસે ખરાબ થતું જાય છે. આપણા કિશોરો અને યુવકો એની અંદર એ દ્રઢ રહે છે આ વિચારથી, અને જે ક્યારેક ખેંચાઈ જાય છે તો બિચારા લપસી પડે છે. એક નાનો પ્રસંગ, વિદ્યાનગર છાત્રાલયમાં ભણનારો એક યુવાન, એ ભણતો તો પોતે એક બ્રાન્ચની અંદર ગ્રેજ્યુએટ થયો, સારા ટકા લાવ્યા, ધર્મ નિયમમાં બરાબર પાકો હતો. એ પોસ્ટ ગ્રેજ્યુએશનમાં એડમિશન લીધું, પહેલા વર્ષની અંદર એ પોતે પ્રવેશ લીધો. હવે બન્યું એવું કે એને છે ને એનું વર્તન સારું, માર્ક્સ સારા, બધા પ્રોફેસરો સાથે બધું સરસ રીતે પોતે બોલે ચાલે, બધું છટાદાર બધું, એટલે એને લીધે ધીમે ધીમે બધામાં લોકપ્રિય થઈ ગયો. સારામાં સારું ભણતો હતો એટલે એનાથી તો રાજીપો હોય જ, બધાને રિસ્પેક્ટ આપે. થોડા સમય પછી એવું થયું કે એના ક્લાસની અંદર એમની સાથે ભણનાર એક બેન એમની પાસે આવ્યા અને એમણે કીધું કે આપણે ફ્રેન્ડશીપ કરીએ. એટલે પેલા ભાઈ છોકરાએ કીધું, આપણે યુવકે એને કીધું કે મને આવી બાબતમાં રસ નથી, તમારે મને આવી વાત કરવી નહીં. એને ખબર હતી કે આવું ન કરાય. એ દિવસે તો કાંઈ વાત ન થઈ, પણ સામા પક્ષે એટલો બધો ફોર્સ હતો કે વારંવાર ફોલોઅપ, વારંવાર ચિઠ્ઠી મોકલે, વારંવાર ફોન કરે, વારંવાર SMS કરે. આણે દાદ ન આપી. પણ એકાદ મહિના પછી એકવાર એવું થયું કે કોલેજની અંદર પેલી લોબીમાં પસાર થતા હતા અને સામેથી પેલા બેન આવ્યા અને આવીને આને ઊભો રાખ્યો અને પછી એને વાત કરી કે તું જો મારી સાથે વાત નહીં કરે તો હું મરી જઈશ, હું જીવી નહીં શકું. આટલું કહેતા તે ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. આ યુવકે જોયું અને એને દયા આવી ગઈ. એટલે એમણે કીધું કે સારું, આપણે મિત્રતા રાખશું. અને મહારાજે વચનામૃતમાં કીધું છે દયામાંથી સ્નેહ થાય છે. સ્નેહ થયો, સાથે ફરતા થયા. મહિના દિવસ પછી એવું થઈ ગયું કે પેલા યુવકને એવું લાગવા માંડ્યું કે હું આના વિના નહીં જીવી શકું. પછી તો એમના માટે જ બધું, એ પોતે હોમવર્ક કરે, પહેલાં એનું હોમવર્ક કરે, પહેલાં એની જર્નલ તૈયાર કરે, પછી પોતાની જર્નલ તૈયાર કરે, બધે ફરવા માટે જે જોઈએ એ વસ્તુ દિવસ લાવી આપણે. 2 વર્ષ દરમિયાન યુવકે પોતે કીધેલી વાત છે, 75,000 રૂપિયાનો ખર્ચો એણે એ છોકરી માટે કર્યો. દિલ્હી અક્ષરધામ જોવા પણ લઈ ગયો. બધેથી ફેરવી ફેરવીને પછી જ્યારે એ લોકો જ્યારે પરીક્ષા આપી, છેલ્લી ફાઇનલ એક્ઝામ, પરીક્ષા ઉપર તો અસર ખૂબ થઈ, આ છોકરાના 10% ઓછા થઈ ગયા. એનું જે રિઝલ્ટ, ગોલ્ડ મેડલ આવવાનો હતો એનું સાવ ધોવાઈ ગયું કેરિયર. પણ જ્યારે રિઝલ્ટ આવ્યું એના બીજા દિવસે એ છોકરીએ એના ઘરે જઈ એના પપ્પાને ફરિયાદ કરી કે પેલો છોકરો મારી પાછળ પડી ગયો છે અને મને બહુ હેરાન કરે છે.
એ છોકરીના કાકા પોલીસ ઇન્સ્પેક્ટર હતા. શું દશા થાય આ યુવકની? પછી તો વડીલો વચ્ચે પડ્યા ને જેમ તેમ એમાંથી કાઢ્યો એને બહાર. પણ પરિસ્થિતિ એવી થઈને ઊભી રહી, આ યુવક એટલો ડિપ્રેશનમાં સરી પડ્યો, એને રાત દિવસ એના જ વિચારો આવ્યા કરે, ઊંઘ ના આવે, ખાવાનું ન ભાવે, બેચેન રહ્યા કરે, ઉદાસ, કોઈની સાથે બોલે નહીં, મરી જ જવું છે બસ, હવે જીવવું જ નથી. કેટલો સમજાવ્યો વડીલ, સંતોએ સમજાવ્યો એને, કોઈ અસર નહીં, ડિપ્રેશનમાંથી બહાર જ ના આવે. એ વખતે પછી છેલ્લે pramukh swami મહારાજ સાથે ફોન ઉપર 15 મિનિટ વાત થઈ. swami એને સમજાવ્યો ત્યારે એનું હૈયું ટાઢું થયું, થોડોક પાછો પડ્યો, ઊભો થયો. હવે તો અત્યારે પરદેશ ગયો છે, વ્યવસ્થિત છે, પાછો લાઈન પર ચડી ગયો, સત્સંગના યોગને લીધે પાછો ચડી ગયો. પણ વાત એ થાય છે કે લાગણી જ્યારે આપણને તાણી જાય છે એ વખતે આપણને જેટલી સેકન્ડ આપણે ભૂલી જઈએ છીએ ને કે બાપાને ગમશે કે નહીં ગમે, એટલી સેકન્ડ આપણે લપસી પડવાના સંજોગોમાં છીએ. જ્યારે આપણને યાદ રહે કે સ્વામીને ગમે એ જ કરવું છે અને ન ગમે તે નથી કરવું, ત્યારે આપણે ધર્મ નિયમ પાળી શકીએ છીએ. બહારનું ખાવામાં શું વાંધો છે? સ્વામીને નથી ગમતું એ જ વાંધો છે, બીજો કોઈ વાંધો નથી. પ્રથમના 18માં મહારાજે કીધું છે, ઇન્દ્રિયોના આહારને તમે શુદ્ધ કરીને રાખજો. અડધી રાતે ઉઠીને મહારાજ વાત કરે છે. પ્રથમનું 18મું વાંચજો. અડધી રાતે ઉઠીને મહારાજે સભા બોલાવી છે અને મહારાજ કે મારા મનમાં તો એમ થાય છે કે હું વાત ન કરું, પણ તમને અમારા જાણ્યા છે માટે જાણીએ જે વાત કરીએ જ, પોતાના જાણીને વાત કરે છે. અને પછી મહારાજ કે જે કંઈ તમે ખાઓ છો, પીવો છો, જુઓ છો, એની અંદર જો તમે વિવેક નહીં રાખો અને ગમે તેવો આહાર કરશો ઇન્દ્રિયોથી, મહારાજ કે અંતઃકરણ ભ્રષ્ટ થઈ જશે. પછી શ્રીજી મહારાજ શું કહે છે કે જો તમે અમારા આદેશને નહીં પાળો આ પ્રમાણે, તો મહારાજ કે મરીને ભૂત થાશો કા બ્રહ્મ રાક્ષસ થાશો, તમારે ને અમારે કોઈ સંબંધ નહીં રહે. અને જે કાંઈ સત્સંગ કે ભક્તિ કરી હશે એનું ફળ તો રઝળતા રઝળતા કોક કાળે મળશે. આ મારે ધમકી આપવા માગે છે આપણને? એ આપણે હિતકારી છે, અડધી રાતે ઉઠીને આપણને વાત કરે છે. એટલે એમને આપણે ગમે તેવું જોઈએ, ખાઈએ પીએ, એનાથી આપણે દુઃખી થવાના છીએ. આપણે દુઃખી થતા એ નથી જોઈ શકતા, અને એટલે આપણને વારંવાર આગ્રહપૂર્વક આ વાત કરે છે. પણ સત્સંગી તરીકે આચરણની શુદ્ધિ, ધર્મ નિયમની શુદ્ધિ એ જ્યારે થાય ત્યારે આપણી સર્વ પ્રકારે રક્ષા કરવાનું એને માથે લીધું છે. તમે જરાય ચિંતા ન કરતા, તમને ક્યારેય દુઃખી થવા દઈશ નહીં. એટલે અઘરું તો છે જ, પણ લાભ એટલા બધા છે કે એને પાળ્યા વગર છૂટકો નથી. એટલે આપણે આજના દિવસે મહારાજના ચરણોમાં, બાપાના ચરણોમાં એ પ્રાર્થના કરીએ, અમારું ઘર તમે બચાવજો. આજના વાતાવરણમાં જેટલા કાંઈ કુસંગ આવતા હોય એ બધા થકી તમે અમારા ઘરને બચાવજો, અમારા પરિવારને બચાવજો, અમારા જીવનને બચાવજો. પણ અમે કમિટમેન્ટ આપીએ છીએ કે અમે તમારી આજ્ઞાને પાળવાને 100% માટે શુદ્ધ પ્રયત્ન અમે કરીશું. શ્રી swaminarayan ભગવાનની.